નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, ખૂબ જ સારા સમાચાર લઈને આવ્યો છું. જો તમે નિવૃત્તિ કર્મચારી છો, પેન્શન ધારક છો, તો તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. તો મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરીશું નિવૃત્તિ કર્મચારીઓ અને પેન્શનના મેડિકલ એલાઉન્સને લઈને કરવામાં આવી મોટી જાહેરાત. તો મિત્રો, કઈ જાહેરાત કરવામાં આવી છે તેના વિશે વિગતે ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં આપણી આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ channel પર જો પહેલી વાર આવી રહ્યા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે સાથે મિત્રો, એમના ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે તેમના પગાર, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરીને વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, તેને લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. વધારે સમય ન બગાડતા મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, પેન્શનધારકોની પેન્શન સ્લીપ, વય પ્રમાણે પેન્શનમાં સુધારો, નિશ્ચિત તબીબી ભથ્થું પુનઃસ્થાપિત કરવા કોમ્પિટિશન રિકવરી અંગે ખૂબ જ સારા સમાચાર આવે છે. ચાલો એક પછી એક તમામ સમાચાર વિગતવાર જાણીએ. પેન્શનોના વોટ્સઅપ પર પેન્શન સ્લીપ. કેન્દ્ર સરકાર પેન્શનના મોટી ભેટ જાહેર કરી છે. કેન્દ્ર સરકાર તમામ પેન્શન આપતી બેંકોને ચેતવણી આપી છે અને પેન્શનના વોટ્સઅપ અથવા ઈમેલ આઈડી પર દર મહિને પેન્શન સ્લીપ મોકલવામાં આવે. અધૂરી માહિતી સાથે પેન્શન સ્લીપ મોકલવી જોઈએ નહીં. પેન્શન સ્લીપમાં સંપૂર્ણ માહિતી હોવી જોઈએ, જેથી પેન્શનર સમજી શકે તેને શું મળ્યું છે કે શું નથી મળ્યું. ઉંમર પ્રમાણે પેન્શનમાં વધારો. તો મિત્રો, પેન્શનધારકની સૌથી મોટી પેન્ડિંગ માંગણી એ છે કે પાંસઠ વર્ષની ઉંમરે પાંચ ટકા, સિત્તેર વર્ષની ઉંમરે દસ ટકા, પંચોતેર વર્ષની ઉંમરે પંદર પંદર ટકા પેન્શનમાં વધારાનો લાભ આપવામાં આવે. વર્તમાન નિયમ મુજબ એંસી વર્ષ પૂરા થયા બાદ પેન્શનધારકોની પેન્શનમાં વીસ ટકાનો વધારો કરવામાં આવે, પરંતુ તેટલું કોઈ બચતું નથી. આવી સ્થિતિમાં પેન્શનની આ માગણી મંજૂર થવી જોઈએ. જો રાજસ્થાન, હિમાચલ સરકાર આટલો લાભ આપી શકે છે તો કેન્દ્ર સરકાર કેમ નથી આપી શકતી? કેન્દ્ર સરકારના અંગે વિચાર કરીને તાત્કાલિક નિર્ણય લેવો જોઈએ અને પેન્શન યોગ્ય ન્યાય કરવો જોઈએ. ત્યારબાદ મિત્રો, નિશ્ચિત તબીબી ભથ્થું રૂપિયા ત્રણ હજાર. પેન્શનના લાંબા સમયથી ફિક્સ મેડિકલ એલાઉન્સ વધારવાની માંગ કરી રહી છે. હાલમાં ફિક્સ મેડિકલ એલાઉન્સ રૂપિયા એક હજાર છે. આ લાભ ફક્ત તે પેન્શનને આપવામાં આવે છે જેઓ નોન સીજીએચએસ વિસ્તારમાં રહે છે. તેથી માંગ છે કે તેમાં વધારો કરવો જોઈએ, કારણ કે એક હજારમાં કંઈ નથી થતું. આવી સ્થિતિમાં સરકારે તાત્કાલિક અંગે વિચાર કરવો જોઈએ. આ અંગે કેબિનેટ બેઠકમાં તેને વધારીને રૂપિયા ત્રણ હજાર કરવા જોઈએ અને પેન્શનની આ માંગની અપેક્ષા છે.
કોમ્પિટિશન રિકવરી પુનઃસ્થાપિત અગિયાર વર્ષ. પંજાબ અને હરિયાણા હાઈકોર્ટ અને મુંબઈ સીએટીના નિર્ણય પછી પેન્શનની મોટી માંગ છે કે કેન્દ્ર સરકાર કોમ્પિટિશન રિકવરી પીરિયડ પંદર વર્ષથી ઘટાડીને અગિયાર વર્ષ કરવા અંગે સામાન્ય આદેશ જાહેર કરે, જેથી તમામ પેન્શન લાભ મળી શકે. પેન્શનના પેન્શનોના પેન્શનમાં બિનજરૂરી રીતે કોર્ટનો સંપર્ક ન કરે તેની ખાતરી કરવા માટે કેન્દ્ર સરકાર પંજાબ હરિયાણા હાઈકોર્ટનો નિર્ણય આદર કરવો જોઈએ અને આ બાબતે સામાન્ય સામાન્ય આદેશ જાહેર કરવો જોઈએ. નિવૃત્તિ પછી પુનઃસ્થાપિત કરી શકાતું નથી. સુપ્રીમ કોર્ટનો એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે કે તમને જણાવી દઈએ કે સુપ્રીમ કોર્ટે કહ્યું કે કર્મચારીના પેન્શન ખોટો ફિક્સન અથવા ચૂકવણી કોઈ સંડોવણ નથી, તેના માટે વિભાગ જવાબદાર છે. આવી સ્થિતિમાં પેન્શનના વિભાગની ભૂલનું ભોગ શા શા માટે ભોગવવું? આ ધ્યાનમાં રાખીને સુપ્રીમ કોર્ટે કહ્યું કે નિવૃત્તિ પછી વધુ ચૂકવણી વસૂલાત કરી શકાતી નથી. સોરી મિત્રો, મોંઘવારી ભથ્થું વર્ષમાં બે વાર વધારવામાં આવે છે. પ્રથમ વખત જાન્યુઆરી અને બીજી વખત જુલાઈમાં છે. દર મહિને બાકી રકમ બાકી તારીખે આપવામાં આવે છે. સરકારી કર્મચારી અને પેન્શન માટે મહત્વપૂર્ણ સમાચાર. કર્મચારી પેન્શન મોંઘવારી ભથ્થાની બાકી રકમની રાહ જોવી પડે છે. નવેમ્બરના પગારની ચૂકવણી એરિયર્સ ઉમેરવામાં આવશે નહીં. એરિયર્સની આવતા વર્ષે જાન્યુઆરીમાં મળશે, કારણ કે તે ડિસેમ્બરના પગારમાં ઉમેરી ચૂકવવામાં આવે તેવી શક્યતાઓ છે. હકીકતમાં ચૌદ નવેમ્બરથી યોજાયેલી કેબિનેટ બેઠકમાં રાજ્યની નીતિશકુમાર સરકારે કર્મચારી અને પેન્શનોને ડીએમાં ત્રણ ટકાનો વધારો કરીને ભેટ આપી હતી. ત્યારબાદ ડીએ પચાસથી વધીને ત્રેપન ટકા થઈ ગયો છે. તેનો લાભ એક જુલાઈ બે હજાર ચોવીસથી મળશે. આવી સ્થિતિમાં કર્મચારીના જુલાઈ ડિસેમ્બર સુધી છ મહિના એરિયર્સ પર મળશે. નવેમ્બરના પગાર વધેલા ડીએનો લાભ ડિસેમ્બરમાં મળશે, પરંતુ એરિયર્સ તો જાન્યુઆરી બે હજાર પચીસમાં જ આપવામાં આવશે. ચૌદ લાખ કર્મચારીને પેન્શનનો લાભ મળશે. તેનો લાભ દસ લાખ સરકારી કર્મચારીઓ, શિક્ષકો અને સાતમા પગાર પંચ ધોરણ હેઠળ ચાર લાખ પેન્શનધારકોને મળશે. હાઈકોર્ટના ન્યાયાધીશો અને વિધાનસભા કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થા વધારાની મંજૂરી આપી અલગ પ્રક્રિયાને અપનાવવામાં આવશે. અહીં બિહાર રાજ્ય સરકારે રાજ્યના વિવિધ વિભાગોના જિલ્લાઓ નિરાશ્રય કરીને કમિશનમાં કામ કરતા IT મેનેજરો, IT સહાયકો અને એક્ઝિક્યુટિવ સહાયકોને જૂથ સ્વાસ્થ્ય વીમાનો લાભ આપવાનું આપવાનું પણ નક્કી કર્યું છે. તો મિત્રો, આ ત્યાં તે મહત્વપૂર્ણ અપડેટ.